નમસ્કાર દોસ્તો, ખૂબ ખૂબ સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે તમારે ધોરણ ચાર નું, આવતીકાલે તમારે ધોરણ પાંચ નું, સોરી ધોરણ ચાર નહીં પણ ધોરણ પાંચ નું જે અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર છે તે અંગ્રેજી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન લઈને આપણે આવી ચૂક્યા છીએ. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે ને આપણે તમારી બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કર્યું છે એટલે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા એવા પ્રશ્નો આપણે આની અંદર લીધા છે. ચાલો દોસ્તો, વિનોદ, વિબોધ પરમાર, વિબોધ પરમાર, દેવિલ બોય, ગણેશભાઈ રારડા, ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને હજુ પણ જે વિદ્યાર્થીઓ આપણી સાથે નથી જોડાયા તે દરેકે દરેક વિદ્યાર્થીઓને આ વિડીયો જે છે તેની લિંક તમે મિત્રો ફટાફટ શેર કરી દો, જેથી કરીને દરેકે દરેક મિત્રો જે છે તે આપણી સાથે જોડાઈ શકે અને આ જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી શકે અને આવતીકાલે આ અંગ્રેજી વિષયની અંદર સારામાં સારા માર્ક્સ જે છે તે પ્રાપ્ત કરી શકે. ઓકે, ચાલો, તનવીર પટેલ, વીએસ પટેલ, વિબોધ પરમાર, દેવિલ બોય, જાહ્નવી દાવડા, વીરુ, ફૈઝન, ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે. જેટલા પણ મિત્રો જોડાયા છે, ઓકે, જિગીશા ગજેરા, દરેકનું ખૂબ ખૂબ સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસ પર. ઓકે, જાહ્નવી દાવડા અને હજુ જેટલા મિત્રો નથી જોડાયા દરેકે દરેક મિત્રોને પણ આ લિંક જે છે તમે ફટાફટ શેર કરી દો. ચાલો તો જોઈએ નગર શિક્ષણ સમિતિ દ્રિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ ધોરણ પાંચ નું પંદર ચાર બે હજાર પચીસ ના સોમવારના રોજ જે તમારું પ્રશ્નપત્ર લેવાનું છે તે પ્રશ્નપત્રનું મોસ્ટ આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. સમય છે સવારે આઠ થી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. ચાલો તો જોઈએ, આપણે શરૂ કરીએ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. ચાલો, પ્રશ્ન નંબર એક માં કહ્યું છે કે નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ છ માર્ક છે. તો મિત્રો, સર્વપ્રથમ તમને એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે અને જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફ ઉપરથી આપણે શું કરવાનું છે? ઓકે, ચાલો હવે જોઈ જુઓ તો મિત્રો વોઇસ આવે છે? હવે જરા ચેક કરો તો વોઇસ આવે છે, કેમ છે મિત્રો? ફટાફટ ચેક કરજો. હવે અવાજ આવે છે? જો અવાજ આવતો હોય તો કોમેન્ટની અંદર જણાવજો કે હવે અવાજ આવી રહ્યો છે. મિત્રો ફટાફટ જણાવો, હવે કેમ છે, અવાજ આવી રહ્યો છે? દરેક મિત્રોને ખાસ વિનંતી, જો અવાજ આવતો હોય તો જણાવો અવાજ આવે છે.
ઓકે, ચાલો, તો અવાજ આવી ચૂક્યો છે. Okay, very good. ચાલો, ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે. આપણે આ જે પ્રશ્નપત્ર છે મિત્રો, તેનો પ્રશ્ન નંબર એક જે છે તે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. ઓકે, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભરત ભરતભાઈ ચૌધરી, નિતેશ, દ્રષ્ટિ, જિજ્ઞાસા ગજેરા, વીએસ પટેલ, વિબોધ પરમાર, ગણેશભાઈ ઠાકોર, દ્રષ્ટિ, ચિરાગ રબારી, ઓકે, રાજેશ પટેલ, દેવિલ બોય, વિરવ. ચાલો, જેટલા પણ મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, દરેકે દરેક મિત્રોનું ઓશન કોચિંગ ક્લાસીસ પર હાર્દિક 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 સ્વાગત છે. જેટલા વિદ્યાર્થી મિત્રો હજુ પણ નથી જોડાયા તે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને દરેકે દરેક મિત્રો જે છે તે આ લાઈવની અંદર જોડાઈ શકે અને આવતીકાલનું આજે આપણું અંગ્રેજી વિષયનું જે પ્રશ્નપત્ર છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. ઓકે, કિંજલ કુમારી, મિસ્ટર પ્રિન્સ, ત્યાર પછી છે માંડિયા દેવ, વીએસ પટેલ, બ્યુટી ક્વીન, ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ચૂક્યા છે. ચાલો, તો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક. ચાલો, તો એની અંદર તમે જોશો તો આપણને અહીંયા પેરેગ્રાફ આપેલો છે. જો, He is Rahul, એટલે કે તે રાહુલ છે. He is in standard fifth, તે પણ તમારી જેમ પાંચમા ધોરણની અંદર અભ્યાસ કરે છે. Kinjal Kumari. Rahul is playing cricket. Rahul જે છે તે ક્રિકેટ રમી રહ્યો છે. He is a ten year old, તે દસ વર્ષનો છે. He has a bat and ball with him, તેની પાસે બેટ અને બોલ છે. Ritaben is Rahul's mother. Ritaben જે છે તે રાહુલના મમ્મી છે. His father name is Rajubhai, અને તેના પિતાજીનું નામ રાજુભાઈ છે. ચાલો, રિંકલબેન મકાણી, અશ્વિન બાંભણિયા, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. ચાલો, How old is Rahul? Rahul કેટલા વર્ષનો છે? તો આપણે અહીંયા લખી શકીએ, Rahul is a ten years old. Rahul is a ten years old. ચાલો, ત્યાર પછી What is Rahul playing? What is Rahul playing? Rahul જે છે તે શું રમી રહ્યો છે? તો જવાબ આવશે, Rahul is playing cricket. Rahul શું રમી રહ્યો છે? તો Rahul is playing cricket. ચાલો, ત્યાર પછી ત્રીજું, What is the name of Rahul's father? રાહુલના પિતાજીનું નામ શું છે? What is the name of Rahul's father? રાહુલના પિતાજીનું નામ શું છે? ચાલો, કોમેન્ટ બોક્સની અંદર જણાવવો જોઈએ કે આ ત્રીજો પ્રશ્ન જે છે ને એનો જવાબ શું આવશે. What is the name of Rahul's father? રાહુલના પિતાજીનું નામ શું છે? કોમેન્ટ બોક્સની અંદર મિત્રો જણાવવાનું છે તમારે કે આ પ્રશ્નનો જવાબ શું આવશે. ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે આ જે પ્રશ્ન છે તેનો જવાબ શું આવશે.
ફટાફટ જણાવો જોઈએ, what is the name of the. Okay, ચાલો, બળવંત પરમાર આપણને કહે છે કે Rajubhai. Okay okay, very good, ખૂબ સરસ, સાચો જવાબ છે. ચાલો જોઈએ બીજું કોણ આપણને સાચો જવાબ આપે છે. ઓકે, જિગીશા ગજેરા કહે છે કે રાજુભાઈ. ઠાકોર દ્રષ્ટિ, ઓકે. ભરત ભરતભાઈ કહે છે કે રાજુભાઈ. ગણેશભાઈ કહે છે રાજુભાઈ. વિબોધ પરમાર કહે છે રાજુભાઈ. ઓકે, ચાલો, પરફેક્ટ. તો સાચો આન્સર આન્સર આપણો આવશે કે Rahul's father's name is Rajubhai. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતો અન્ય એક અર્થસભર શબ્દ લખો. ચાલો, તો અહીંયા આપણને આપ્યો છે ટી. ચાલો મિત્રો, ટી પરથી શરૂ થતો કોઈ પણ એક સ્પેલિંગ છે ને તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. ચાલો મિત્રો, ફટાફટ જણાવો જોઈએ કે કોણ આપણને પહેલો આન્સર આપે છે. ટી ઉપરથી શરૂ થતો પહેલો સ્પેલિંગ કોણ આપે છે? ઓકે, હાર્દિક કુમાવત, પ્રજાપતિ મહેશ, ડેનિશ પટેલ, ઘણા બધા મિત્રો આવી ચૂક્યા છે, દરેકનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધવલ પટેલ, જય ગોગા, mister Prince, beauty queen, Thakor દ્રષ્ટિ, વિરેન્દ્ર કુમાર, રમેશભાઈ સોલંકી, દેવિંગ બોય, ઓકે, અર્જુન, રાકેશ કંસાગરા, પ્રજાપતિ મહેશ, વીએસ પટેલ. ચાલો, tiger, test, thanks, ten, tall. Okay, ઘણા બધા મિત્રો આપણને જવાબ આપ્યા છે. આપણે અહીંયા સાચો, આપણે અહીંયા લખીએ ટ્રી, બરાબર છે? મેં અહીંયા લખ્યું છે ટ્રી. ઓકે, ચાલો, મિસ્ટર પ્રિન્સે પણ આપણને ટ્રી જ કહ્યું છે. વેરી ગુડ, ખૂબ ખૂબ સરસ, ટ્રી, ટ્રી. ચાલો, ત્યાર પછી છે બીજો શબ્દ છે એસ. એસ પરથી શરૂ થતો શબ્દ હોય ને તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે મિત્રો. ચાલો, ફટાફટ જણાવો જોઈએ એસ ઉપરથી શરૂ થતો શબ્દ. એસ પરથી શરૂ થતો શબ્દ મિત્રો, ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો. એસ પરથી શરૂ થતો, ટી ઉપરથી શરૂ થતા શબ્દો તો ખૂબ મિત્રો એ જણાવી દીધો આપણને. હવે આપણે જોવાનો છે એસ પરથી શરૂ થતો એવો શબ્દ. ચાલો, શું આવશે મિત્રો? ફટાફટ જણાવો એસ પરથી શરૂ થતો એવો શબ્દ. ઓકે, ચાલો, કિંજલ કુમારી કહે છે કે સેન્ડ, વેરી ગુડ. વિબોધ પરમાર કહે છે સુરત. ઓકે, મિસ્ટર પ્રિન્સ કહે છે સન. ઓકે, ચાલો, તાનસી કાતરોડિયા કહે છે કે સન. મિસ્ટર પ્રિન્સ કહે છે સન. શિવ, સુરત, સન, સોર. ઓકે ઓકે, સુરત. વિબોધ પરમાર કહે છે સુરત. ક્રેઝી બ્રધર કહે છે S O S. Arjun two six two song. Okay, ખૂબ સરસ, ખૂબ સરસ. સોરી પણ કહે છે અમુક અમુક લોકો. વેરી ગુડ, ખૂબ સરસ. Live studio, okay, sorry sorry sorry, sun, Surat. ચાલો, ખૂબ સરસ. ચાલો, તો અહીંયા આપણો સાચો જવાબ આવશે એસયુ સન. હવે તમે બીજું કંઈ પણ હોય તો પણ લખી શકો મિત્રો, બરાબર છે? ચાલો, ત્યાર પછી છે ત્રીજું એફ. એફ પરથી શરૂ થતો શબ્દ શું આવશે મિત્રો? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો. એસ પરથી શરૂ થતો શબ્દ શું આવશે? એસ પરથી શરૂ થતો શબ્દ, એસ નહીં પણ એફ પરથી, સોરી, એફ પરથી. એફ આપણને આપ્યો છે તો એફ પરથી શરૂ થતો એવો શબ્દ જણાવવાનો છે મિત્રો. શું આવશે ફટાફટ? લાઈવ સ્ટુડિયો, ઇન્દ્રાડ, ગોજો શું છે? ચલો, ચિરાગ રબારી સેટ. Okay, fish. ચાલો, અહીંયા જવાબ આવી રહ્યો છે. રિંકલબેન ફિશ કહી રહ્યા છે આપણને. Fish, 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 fish. Father, fake, four, face, flip, fox, fun, fees, false, flip. Okay, very good. ઘણા બધા આન્સર અહીંયા આવી ગયા છે, બરાબર? આપણે અહીંયા લખીએ follow, F O double L O W, follow, બરાબર છે? તમે એફ ઉપરથી શરૂ થતો કોઈ પણ શબ્દ જે છે તે અહીંયા લખી શકો છો. જયસુખભાઈ ડાભી, બરાબર છે? અહીંયા કોઈ પણ શબ્દ તમે લખી શકો. જયસુખભાઈ, બરાબર છે? જયસુખભાઈ યાદ રાખજો, અહીંયા કોઈ પણ શબ્દ તમે લખી શકો છો. ચાલો, ત્યાર પછી છે આર. ચાલો, આર પરથી શરૂ થતો શબ્દ શું આવશે? ચાલો, ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવો, આર પરથી શરૂ થતો શબ્દ. ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. આર પરથી શરૂ થતો એવો કોઈ પણ શબ્દ એક તમારે જણાવવાનો છે. મિત્રો, તમે લાઈક ન આપી હોય ને તો વિડીયોને લાઈક અવશ્ય આપી દેજો, બરાબર છે? ફટાફટ જેને પણ લાઈક આપવાની બાકી હોય તે મિત્રો ફટાફટ લાઈક આપી દે. ઓકે, આર ઉપરથી શરૂ થતા શબ્દો રોઝ. ઓકે, આપણને મળી ચૂક્યા છે રોઝ. પછી છે રૂમ. ઓકે, કોઈ તો કહે છે કે આરસીબી. ચાલો, royal, Rabari. Okay, very good, very good. Rabbit, ring, room, rose. Okay okay, very good. ઓર ચાલો, તો આપણે અહીંયા લખીએ read, R E A D, read. તમારી પરીક્ષા ચાલે છે ને, તમારો વાંચવાનો સમય છે, વાંચવાની મોસમ છે, તો આપણે અહીંયા જણાવ્યું રીડ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડી અને વાક્ય બનાવવાનું છે. ચાલો, એક્ઝામ્પલ આપણને આપ્યું છે ફોલ્ડ, અહીંયા આપ્યું છે ડોર ને loudly your right out and, અને અહીંયા આપ્યું છે કે ફોલ્ડ your hands. ચાલો, અહીંયા જો ગો, લાફ, ગુડ, સ્ટેમ્પ અને શર્ટ જેવા શબ્દો આપ્યા છે. સામે આપ્યા છે loudly, your right leg, out, your hand અને મોર્નિંગ જેવા શબ્દો. ચાલો, તો આપણો અહીંયા સાચો આન્સર શું આવશે? ફટાફટ કોમેન્ટ બોક્સની અંદર જણાવવો જોઈએ. ચાલો ફટાફટ, તો અહીંયા આપણે લખીએ ગો આઉટ. અહીંયા શું આવશે? Go out. ત્યાર પછી છે લાફ. ચાલો, તો લાફની સાથે આપણે જોડીશું લાઉડલી, એટલે અહીંયા આવશે લાફ લાઉડલી. ત્યાર પછી છે ગુડ, તો ગુડની સાથે આપણે શું જોડીશું? મોર્નિંગ. તો અહીંયા લખીશું આપણે ગુડ મોર્નિંગ. ત્યાર પછી છે સ્ટેમ્પ, તો સ્ટેમ્પની સાથે આપણે લખીશું your right leg, stamp your right leg. ચાલો, ત્યાર પછી છે શટ, તો શટની સાથે આપણે લખીશું the door, shut the door. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા જવાબો જે છે તે લખી શકીએ. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ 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 એક મહત્વની સૂચના છે કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે આપણા જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તો બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થાય એવા છે, કારણ કે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કર્યા છે. અને બીજું, કે અસાઇનમેન્ટના દરેકે દરેક પ્રશ્નો જે છે એ તમારી સ્વાધ્યયન પોથીઓ, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે ને તેમાંથી આપણે તૈયાર કરેલા છે, એટલે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીએ જેમણે પણ હજી અંગ્રેજી વિષયનું અસાઇનમેન્ટ નથી મેળવ્યું તે અવશ્ય મેળવી લેજો. માત્ર ચાલીસ રૂપિયા પ્રાઇસ છે. નીચે તમને નંબર પણ આપવામાં આવેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચે આપેલ પોસ્ટરનો અભ્યાસ કરી કોઈ પણ પાંચ વાક્યો બનાવો. બરાબર છે, પોસ્ટરનો અભ્યાસ કરી અને પાંચ વાક્ય બનાવવાના છે. ચાલો, તો અહીંયા જો આપણને પોસ્ટરમાં કહ્યું છે કે Sur Sangeet music class, we teach harmonium, keyboard, tabla, guitar, flute and drums, Monday to Saturday, six P M to eight P M. Fees છે rupees one hundred per month. Contact છે Avni Sharma, B seven Krishna apartment છે, અપોઝિટ સેન્ટ્રલ મોલ, આણંદ. ચાલો, તો જોઈએ, Sur Sangeet offer music classes for harmonium, keyboard, tabla, guitar, flute and drums. The music classes are held from Monday to Saturday from six P M to eight P M. આ રીતે આપણે અહીંયા વાક્યો જે છે તે લખી શકીએ. જુઓ, The fees for the music class are rupees one thousand per month. You can learn a variety of instruments such as a tabla, guitar and flute at Sur Sangeet. For more information, you can contact Avni Sharma at B seven Krishna Apartment, opposite Central Mall, Anand. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, Make questions with a proper sentence pattern, એટલે કે પ્રશ્નોની વાક્ય રચના પ્રમાણે ડબલ્યુએચ પ્રશ્ન બનાવો. બરાબર છે, પ્રશ્નોની વાક્ય રચના પ્રમાણે ડબલ્યુએચ પ્રશ્ન આપણે બનાવવાના છે. ચાલો, તો who is writing a letter? જો અહીંયા કહ્યું છે કે Seema is writing a letter, તો અહીંયા આવશે who is writing a letter. ચાલો, ત્યાર પછી છે who is picnic go for a will, who picnic go for walk, એવું આપણને આપ્યું છે. બરાબર, તો આપણે અહીંયા લખી શકીએ who will go for a picnic. ચાલો, ત્યાર પછી છે નેક્સ્ટ, વેર અમિત is. ચાલો, આ ફટાફટ આ પ્રશ્નનો જવાબ દરેક મિત્રો આપણને કોમેન્ટની અંદર જણાવો કે આનો સાચો જવાબ શું આવશે. વેર અમિત ઇઝ, ફટાફટ મિત્રો કોમેન્ટની અંદર જણાવો. રાઠોડ હર્ષવર્ધન, ફટાફટ કોમેન્ટની અંદર જણાવો. જયસુખ ડાબી, ચિરાગ રબારી, ચાલો ચાલો મિત્રો ફટાફટ જણાવો. વેર અમિત ઇઝ કોમેન્ટની અંદર જણાવવાનું છે. અહીંયા સાચો જવાબ શું આવશે ફટાફટ જણાવો મિત્રો. ચાલો, સાચો જવાબ શું આવશે કોમેન્ટની અંદર જણાવવાનું છે મિત્રો ફટાફટ.
ચાલો, તો અહીંયા આવશે વેર is Amit. ત્યાર પછી ત્રીજું છે Nisha will what draw. Nisha will what draw. તો અહીંયા સાચો જવાબ આપણો આવશે what will Nisha draw. ચાલો, ત્યાર પછી છે how many will prizes win Nitin. ચાલો, તો અહીંયા આપણો સાચો જવાબ આવશે how many prizes will Nitin win. ચાલો, ત્યાર પછી છે when are the children coming. તો સાચો જવાબ આવશે when the children are coming. When the children are coming. ત્યાર પછી છે who the market will go to. તો અહીંયા આપણો સાચો જવાબ આવશે who will go to the market. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર છ. આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો, જેના કુલ ચાર માર્ક્સ છે. આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો. ચાલો, એમાં પેલું છે જોય. ચાલો, તો જોય પરથી તમારે એક વાક્ય ફટાફટ મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. જોય પરથી લક્ષ્ય સોલંકી, ફટાફટ ચાલો જણાવો, જોય શબ્દ પરથી આપણે એક વાક્ય બનાવવાનું છે. અંત સુધી મિત્રો આપણી આ ચેનલની અંદર, આ વિડીયોની અંદર આપણી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આપણે અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન કરાવી રહ્યા છીએ અને આ પ્રમાણેના સોલ્યુશન તમને મિત્રો કોઈ જગ્યાએ મળવાના નથી, માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ છે. તો જરૂરથી આ જે આખું પ્રશ્નપત્ર છે તેમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આખા પ્રશ્નપત્રનો અભ્યાસ કરજો. ચાલો, જોય જોઈ પરથી આપણે વાક્ય બનાવી શકીએ. Neha danced with Joy at the party. Neha danced with Joy. ચાલો, ત્યાર પછી છે બીજું વિન્ડો. ચાલો, વિન્ડો પરથી આપણે અહીંયા શબ્દ બનાવવાનું છે. વિન્ડો પરથી વિન્ડો શું આવશે મિત્રો? વિન્ડો પરથી આપણે વાક્ય બનાવવું છે તો ચાલો, તો અહીંયા આપણો જવાબ આવશે the window is covered with curtain. The window is covered with curtain. ચાલો, ત્યાર પછી છે ત્રીજું લાફ. ચાલો, લાફ પરથી આપણે વાક્ય બનાવવું છે તો અહીંયા આવશે કે she loves to laugh with her friend. She loves to laugh with his friend. ચાલો, ત્યાર પછી છે ટોક. તો ટોક પરથી બનશે I like to talk to my friends every day. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. ઓકે મિત્રો, તમારું આ અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર છે ને હવે છેલ્લું પ્રશ્નપત્ર છે અને આ પ્રશ્નપત્ર તમારું પૂરું થશે એટલે તમારું સરસ મજાનું વેકેશન પડી જશે. જો વેકેશનનો તમે સદુપયોગ કરવા માંગો છો મિત્રો, વેકેશનમાં તમે કંઈક શીખવા માંગો છો, કંઈક કરવા માંગો છો, તો અમે તમારા માટે લઈને આવ્યા છીએ વૈદિક ગણિતનો ઓનલાઈન કોર્સ. ઓનલાઈન કોર્સ છે એટલે મિત્રો તમારે ઘરે બેઠા કરવાનો છે, બરાબર? એમાં તમારે કોઈ પણ જગ્યાએ કશે જ જવાની જરૂર નથી. આ જે વૈદિક ગણિતનો કોર્સ છે તેની ફી મિત્ર માત્ર ને માત્ર સો રૂપિયા આપણે રાખેલી છે, જેની અંદર તમારા સરવાળા, ગુણાકાર, બાદબાકી, લસા, ગુસા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ જેવી જે ગાણિતિક ક્રિયાઓ છે તમે પેપર અને પેનના ઉપયોગ વગર માત્ર ગણતરીની સેકન્ડોની અંદર કરી શકો એવો સરસ મજાનો કોર્સ આપણે ડિઝાઇન કર્યો છે, જેની ફી માત્ર સો રૂપિયા છે. વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે જોઈ શકો છો. તો આ નંબર ઉપર તમે કોલ કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો.
બીજો આપણો જે કોર્સ છે તે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, જેની ફી તમે જોઈ શકો છો માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા છે. જો તમારા કોઈ મિત્રો, ભાઈબંધ, દોસ્તારો, કોઈ સગા સંબંધીઓ ધોરણ દસ બારની અંદર અભ્યાસ કરતા હોય તો એમને પણ તમે જાણ કરી શકો છો. કડકડાટ અંગ્રેજી બોલતા તમારે શીખવું છે તો આ કોર્સ તમારા માટે છે. ચાલો, તો આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ જે છે એ પણ ખાસ એક જોઈ લેવો. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે, અવશ્ય આ નંબર ઉપર કોલ કરી અને વધારે માહિતી મેળવી લેજો. ચાલો, ત્યાર પછી આપણે આ પ્રશ્નપત્રની અંદર આગળ વધીએ. નીચે આપેલા મુદ્દાઓને આધારે પાંચ વાક્યમાં વર્ણન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. ચાલ ચાલો જોઈએ તો good morning, Chhotu, Panchatantra, a book અને what are you, આવા આપણને અહીંયા પાંચ મુદ્દાઓ આપેલા છે. તો આ જે પાંચ મુદ્દાઓ આપણને આપેલા છે એના આધારે આપણે અહીંયા પાંચ સેન્ટેન્સ, પાંચ વાક્યો બનાવવાના છે. તો જોઈએ આપણે કઈ રીતે બનાવી શકીએ. જો પરીક્ષાની અંદર તમને સેમ ટુ સેમ પ્રશ્ન અહીંયા પૂછાવાનો છે, પ્રશ્ન નંબર સાતની અંદર. ચાલો તો જોઈએ, છોટું અને મોટુનો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સંવાદ આપવામાં આવેલો છે. તો જો સર્વપ્રથમ છોટું શું કહે છે કે હે મોટું, પછી આપણને ખાલી જગ્યા આપેલી છે. હે મોટું પછી ખાલી જગ્યા આપેલી છે. ચાલો તો હે મોટું પછી આમાંથી શું આવી શકે કૌંસમાંથી? Good morning, Chhotu, Panchatantra, a book કે what are you? તો અહીંયા આપણો સાચો જવાબ શું આવશે? Good morning. સર્વપ્રથમ આપણે જ્યારે કોઈને પણ મળીએ તો ગુડ મોર્નિંગ કહીએ. અને બીજું એક કે પણ નીચે મોટું એ પણ ગુડ મોર્નિંગ કીધું છે, બરાબર છે? તો આપણે અહીંયા ઉપર ગુડ મોર્નિંગ જવાબ જે છે તે એકદમ પરફેક્ટ આવશે. ચાલો, મોટું સેઝ ગુડ મોર્નિંગ. ચાલો પછી કૌંસમાંથી અહીંયા શું આવી શકે? તો અહીંયા આવશે ગુડ મોર્નિંગ છોટું, એનું એ નામ કહેશે. ચાલો, છોટું સેઝ ખાલી જગ્યા ડુઈંગ, તો અહીંયા આવશે what are you doing, તું શું કરી રહ્યો છે? તો Motu says I am reading a book, હું બુક વાંચી રહ્યો છું. Chhotu says which book is it, આ કઈ બુક છે? તો Motu says it is Panchatantra, એટલે કે આ પંચતંત્રની બુક છે. ચાલો, કેટલા વિદ્યાર્થીઓનું આ દરેકે દરેક જવાબ જે છે એકદમ સાચા હતા? પોતાનો હેન્ડ જે છે, હાથ જે છે એ કોમેન્ટ બોક્સની અંદર રેઝ કરી દો. ચાલો, ઘણા બધા મિત્રો આપણને જવાબો આપી રહ્યા છે. ઠાકોર દ્રષ્ટિ, okay, very good. Rathod Harshvardhan, Rekhaben Parmar, okay, પહેલામાં જવાબ ગુડ મોર્નિંગ, વેરી ગુડ, ખૂબ સરસ. ઓકે ઓકે, કે કે સિંઘ, પંચતંત્ર, ઓકે. ચાલો, કિંજન કુમારી કહે છે કે મારા બધા જવાબો સાચા હતા, very good. Ganeshbhai, very good. Okay, Arjun, ખૂબ સરસ. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ.
Name, age, mother, father, standard, hobby, favourite અને ફૂડ જેવા શબ્દો આપણને એસે જે છે તે આપણે લખવાનો છે. પાંચ માર્ક્સની અંદર તમને એસે પૂછાય છે. અહીંયા તમને જોઈ શકો છો, મુદ્દાઓ આપેલા છે, મુદ્દાઓને આધારે આપણે લખવાનો છે. તો જોઈએ my self. ચાલો, my self એસે તમે જ્યારે લખતા હોય ત્યારે સર્વપ્રથમ પહેલું વાક્ય તો એક જ આવશે કે my name is Vinay. અહીંયા તમારે ખાલી તમારું નામ ચેન્જ કરવાનું છે. વિનયની જગ્યાએ તમારે શું કરવાનું? તમારું નામ. પછી I am ten years old. હવે અહીંયા તમારે ખાલી તમારી જેટલા વર્ષ થયા હોય એ લખવાના છે. તમે નવ વર્ષના હોય તો નાઇન, આઠ વર્ષના હોય તો એઇટ, અગિયાર વર્ષના હોય તો eleven. My mother name is Minaben. અહીંયા તમારે ફક્ત તમારા મમ્મીનું નામ ચેન્જ કરવાનું છે, બરાબર? મીનાબેનની જગ્યાએ જે કાંઈ પણ હોય એ લખવાનું છે. She is a teacher. અહીંયા તમે ટીચર રહેવા દેશો તો પણ ચાલશે. My father name is Harshadbhai. અહીંયા તમારે તમારા પિતાજીનું નામ લખવાનું છે. He is an engineer. ચલો, ત્યાર પછી I study in fifth standard at Saraswati Vidyalaya. અહીંયા તમારે ફક્ત તમારી સ્કૂલનું નામ ચેન્જ કરવાનું છે. Playing football with my friend is my hobby. અહીંયા તમે આ વાક્ય રહેવા દેવો તો પણ ચાલે. My favourite food is pizza and I love to eat on weekends. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. ચાલો, તો અહીંયા મિત્રો આપણું આ ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ જે પ્રશ્નપત્ર હતું તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે હવે ધોરણ છ ની અંદર. આ તમારું છેલ્લું પ્રશ્નપત્ર છે. કાલથી દરેક વિદ્યાર્થીઓને વેકેશન પડવાનું છે, તો આ વેકેશનની અંદર ખૂબ એન્જોય કરો, ખૂબ મજા કરો એવી તમને શુભેચ્છાઓ. ચાલો મિત્રો, તો હવે ફરી આપણે મળીશું ધોરણ છ ની અંદર. તો ધોરણ છ ની અંદર પણ આપણે દરેકે દરેક વિષય જે છે તેમની સંપૂર્ણ તૈયારી કરાવીએ છીએ અને એના વીડિયો પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો ફરી વખત ધોરણ છ માં આપણી સાથે જોડાઈ જજો. જય હિન્દ.